ગુજરાત રાજ્યમાં વિદ્યાર્થીઓમાં વાહન વ્યવહાર અંગે શિસ્ત અને માર્ગ સલામતી અંગે જાગૃતિ વિકસે તે હેતુસર રાજ્ય સરકારની વાહન વ્યવહાર કચેરી દ્વારા વિવિધ શાળાઓમાં માર્ગ સલામતી અંગેની પ્રવૃત્તિઓ યોજવામાં આવી રહી છે, જેના અનુસંધાને તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ બોટાદની સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી દ્વારા ડોક્ટર આંબેડકર શાળા નંબર છવ્વીસ ખાતે માર્ગ સલામતી વિષયક ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં માર્ગ સલામતી અંગે જાગૃતિ લાવવાનો તેમજ જવાબદાર નાગરિક તરીકેનો અભિગમ વિકસાવવાનો રહ્યો હતો. ચિત્ર સ્પર્ધામાં અંદાજે સાઠ જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સ્પર્ધાના અંતે પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને ચિત્રકામ માટેના સાધનો તથા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ સ્પર્ધામાં ભાગ લેનાર અન્ય તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહનરૂપે પેન્સિલ કીટ આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ વાહન વ્યવહાર સંબંધિત વાહન parking, no parking, traffic signal, રસ્તાની દિશાઓ, પુલ, ડાયવર્ઝન સહિતના વિવિધ વિષયો પર ચિત્રો દોરીને સલામત વાહન ચલાવવાનો અને માર્ગ સલામતીનો મહત્વપૂર્ણ સંદેશ રજૂ કર્યો હતો. આવા કાર્યક્રમો દ્વારા ભવિષ્યની પેઢીમાં માર્ગ સલામતી અંગે સકારાત્મક વિચારસરણી વિકસે તે દિશામાં મહત્વપૂર્ણ પ્રયાસ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ દરમિયાન મોટર વાહન નિરીક્ષક શ્રી જે એસ રાઠોડ તથા સહાયક મોટર વાહન નિરીક્ષક શ્રી એમ ડી વાંટિયા દ્વારા વિદ્યાર્થીઓને માર્ગ સલામતી અંગે વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. સાથે જ ટ્રાફિક નિયમોના પાલન, સલામત વાહન વ્યવહાર અને માર્ગ સલામતી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.